દેવગણબારિયા નગરપાલિકા તંત્ર ઢળતી સાંજે રોડ પરના દબાણો દૂર કરવા પહોંચ્યા નગરના સમડી સર્કલથી ભે દરવાજા રોડ ઉપરના લારી ગલ્લા જેવા દબાણો દૂર કરાયા રોજિંદા પેટયું રડતા ગરીબ પરિવારનો કડિયો છીનાતા ગરીબો લાચાર બન્યા નગરના અનેક વિસ્તારોમાં ગેરકાયદેસર પાકા દબાણો યથાવત એ ક્યારે દૂર કરશે લોકોમાં છૂપો ગડગણાટ નગરના મોટા વેપારીઓ તેમજ રાજકીય પાર્ટીઓ સાથે સંકળાયેલા વેપારીઓના દબાણો દૂર ક્યારે કરશે તેવી ચર્ચાઓ નાના વેપારીઓનું દબાણ દૂર કરી કામગીરી બતાવી દેવાતી હોય ત્યારે મોટા બાંધકામો કરી દબાણ કરતા લોકોની સામે કેમ લાલ આંખ નહીં એમની સામે કેમ રહેમ નજર જેવા અનેક સવાલ આ પાલિકા તંત્ર દ્વારા વ્હાલા દાવલાની નીતિ કેમ તે પણ એક ચર્ચાઓનો વિષય બની ચૂક્યો પાલિકા તંત્ર દ્વારા નગરના રોડને લઈ કોઈ ટિપ્પણી નહીં ખાલી દબાણ દૂર કરવામાં રસ હોય તેવું દેખાઈ રહ્યું છે અહેવાલ અબ્દુલ રજાક મંસુરી દેવગણ બારિયા